સુરતના સલાબતપુરા પોલીસે એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં ચોરી કરનાર ત્રણ આરોપીઓને ઝારખંડ તથા મધ્યપ્રદેશથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટથી દુકાનમાં ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયા રોકડની ચોરી કરી હતી પોલીસે ગુડ્ડુકુમાર કામતા સિંઘ ચંદ્રવંશીની ચાલુ બસમાંથી ધરપકડ કરી હતી આ ગુડ્ડુકુમાર આજ દુકાનમાં કામ કરતો હતો અને તેને જ પોતાના મિત્રો સાથે વળીને ચોરીનો પ્લાન બનાવ્યો હતો પોલીસે ગુડુની ધરપકડ કરી પૂછપરછ કરતા અન્ય બે આરોપીઓની ઓળખ પણ થઈ હતી જેને પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસે રાજ્યના જિલ્લા ખાતેથી બંનેની ધરપકડ કરી હતી શંકર ગુલાકી મહતો વર્મા અને મિથિલેશ રાજુ રોહિત ચોરસિયાની પોલીસે ધરપકડ કરી છે પકડાયેલ આરોપીઓ પાસેથી પોલીસે ત્રણ લાખ સત્યાવીસ હજાર રૂપિયા રિકવર કર્યા છે હાલ પોલીસે આ ગુનામાં અન્ય કોઈ ઈસમ સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ પકડ કરી દસ લાખ તેર હજાર રૂપિયા રિકવર કર્યા છે સલામતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એનટીએમ માર્કેટ જે છે ત્યાં ત્રણ તારીખના રોજ રાત્રે સાડા થી પોણા દસ વાગ્યાના સુમારે જે મા કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી પાંચ તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું ત્યારબાદ એમણે ચૌદ રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે તપાસ ચાલુ કરી તાત્કાલિક ધોરણે ધ્યાનમાં આવ્યું કે આ દુકાનમાં જે એક કામ કરી રહેલ શખ્સ છે ગુડુ કુમાર કામતા ચંદ્રવંશી એણે આ ચોરીમાં વાઘ ભજવેલો છે અને એની સાથે અન્ય બે માણસો પણ આમાં ચોરી કરતા હતા દુકાનમાં આવીને એ દેખાયું હતું આ સીસીટીવીના આધારે તપાસ કરી અને ત્યારબાદ આ જે ગુડ્ડુ કુમાર છે એનું ઘર ગોડાદરામાં છે પોલીસ ત્યાં આગળ પહોંચી અને ત્યાંથી માહિતી મેળવી અને એ પોતાના વતન ઝારખંડ જઈ રહ્યો હતો એવી વાતની મળતા તાત્કાલિક ટ્રેસિંગ કરી અને એની પાછળ પોલીસની ટીમો લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી જે ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો નજીકના પોલીસ સ્ટેશન લઈ લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે ચૌદ લાખ સિત્તેર હજાર પૈકીના છ લાખ છ્યાસી હજાર એકસો રૂપિયાની રિકવરી કરવામાં આવી એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચૌરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી રોકડા ત્રણ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે એમણે પોતાના બેંક એકાઉન્ટમાં બે લાખ પંચાવન હજાર રૂપિયા ભરેલા છે એની રિકવરી પ્રોસીજર ચાલુ છે આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા એ હકીકત હા ધ્યાનમાં આવેલી છે સર્ય આરોપી ગુનામાં જે મેં કીધું એ પ્રમાણે ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ છે એ આ જે નોકર ચોરીમાં સંડોવાયેલ મેઇન ઈશમ ગુડ્ડુ કુમાર સાથે સીધો સંપર્કમાં હતો આ ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવની સામે બે હજાર અઢારમાં મિલેનિયમ માર્કેટમાંથી પણ આ પ્રકારે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત જે શંકર ગુલાકી મહતો જે છે એની સામે બે હજાર સોળમાં પુનામાં પણ નોકર ચોરીની ફરિયાદ દાખલ થયેલી છે